અંજાર શહેર તથા તાલુકા રાજપૂત કરણીસેના દ્વારા રાજ્યસભામાં પરમ આદરણીય ક્ષત્રિય વીર શિરોમણી રાણા સાંગા વિશે અપમાનજનક શબ્દો બોલનાર સાંસદ પર યોગ્ય કાર્યવાહી થાય તેના માટે આવેદનપત્ર નાયબ કલેક્ટર શ્રીને આપ્યું હતું. જે ભારત સાથે જણાવવાનું કે ગત તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ શુક્રવારે રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા ખોટા ઉશ્કેરણીજનક શબ્દોનો ઉપયોગ કરાયો હતો, જે ભારત દેશના દરેક વ્યક્તિના આદર્શ અને ક્ષત્રિય વીર શિરોમણી રાણા સાંગા વિશે ખોટા શબ્દોનો ઉચ્ચાર કરતા દેશના અમારા જેવા અનેક લોકોની લાગણીને ઠેસ પહોંચાડવામાં આવી છે. જેના કારણે આજરોજ અંજાર શહેર તથા તાલુકા શ્રી રાજપૂત કરણીસેના દ્વારા અંજાર નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી તે સાંસદ પર દેશમાં વર્ગ વિગ્રહ ફેલાવવા બદલ યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ હતી. આ કાર્યક્રમમાં અંજાર શહેર કરણી સેનાના પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા અને અંજાર તાલુકા કરણી સેનાના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજા સાથે અંજાર વિસ્તારના વિવિધ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો જોડાયા હતા. Javed Shah, Kutch, H B N T V news, Ramesh સત્યની સાથે.